હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવ બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આ ટાણે આપણે નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા ને આ બાજુ જુઓ, નાસ્તા પાણી ને એવું બધું ચાલુ છે. તો અમારા નાસ્તામાં તો મેગી જોવે સવારથી, કારણ કે હટ બની જાય ને. અત્યારના વાગ્યા છે દસ. તો ફટાફટ જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે. તો જો ફેમિલી, અત્યારે અત્યારમાં મેગી ખવા હે અને
તો ફેમિલી, મને ડીશમાં નહીં, મને ડાયરેક્ટ તપેલીમાં આપી, કેમ કે ડીશ રહી ને એ બગડી જાય ને ધોવી પડે, એટલે મજબૂરીમાં મારે તપેલીમાં ખાવું પડે, કેમ કે ભૂખના મારે કશું જોવાય નહીં, જે મળે એ ખાઈ લેવાય એમ, જેમાં મળે એમ.
બગડી જાય, તો ફેમિલી, તપેલીમાં ખવાય નહીં તો આ માણસ તપેલીમાં ખાય હે, બોલો.
તે આલ્યું ભાઈ,
મેં આલી, મેં ચો આલી હો, વિસુએ આલી.
આ તે આલ્યું એમ.
તો હાલો ફટાફટ, મારે બજારમાં જવું ફરવા,
એને ચો બજારમાં જવું નહીં, કશું રોજ વસ્તુ ના હોય, ભિખારી કર્યા.
વસ્તુ લેવા જવું, ડ્રેસ લેવા જવાનું હોય મારે હે ને, બહાર ફરવા જવાનું હોય પેલા શનિ રવિએ. તો મારે હે ને ડ્રેસ લાવવો હે મસ્ત મજાનો.
મને લુગડા લઈ ને ચંપલ લઈ, ચંપલ મારે બે વર્ષથી હું ચંપલ નહીં ખરીદ્યા હતી.
હારે હડો લઈ આલો થાય સો રૂપિયાના જો, વધારે નહીં તો કોઈ મારા વધારે પૈસા નહીં.
ફાઈનલ આ સો રૂપિયા ના હોય, બસો નથી, સો વધારે.
ને આમાં કુછ ચલો ફેમિલી, એ છોકરાઓ શું કરે છે? શું કરો છો તમે બચ્ચો?
खेला रहे हैं हम.
હમ आज है संडे है, इसलिए बच्चे है ना ઢીંગલા ઢીંગલી રમ રહે. તો જુઓ, ઢીંગલીને તૈયાર કરે છે બિચારીને, માથું બાથું ફેદી નાખી હો,
માથું મસ્ત હેરસ્ટાઈલ બનાવીને ફુગ્ગાથી એને કપડા બનાવીશ.
કપડાં પહેરાવશે.
જો ફેમિલી,
યુટ્યુબમાં જોઈ જોઈને શીખા મારી વિસુરી ઢીંગલીને કપડાં બનાવતે. ને આમાં કુ નવિયા હે, હે નવિયા?
મમ્મા, માં જીંગો ઉતારો લમાલા જીંગો.
હા હા જી હા, જીંગો જીંગો તો જ્યો બાપડો દિયોદર ફરવા જ્યો.
જીવો તો લઈ ગયો.
સાડા ચાર વાગી જશે સાંજના અને આમાં કુ જુઓ, વિરાટ ખાવા બેસી ગયા હે.
કેમ કે ફેમિલી, મારે ઓર્ડર હવે આજ રવિવાર અને ચાલુ થઈ જાય ને તે પછી ખાવાનો ટાઈમ મળતો નહીં, એટલે આપણે વહેલા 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 બપોરનું ખાઈ લઈએ.
એટલે સાડા ચારે આટલું વહેલું ખાઈ લેવાનું?
એટલે
બપોર બપોરનું નહીં, આ બીજી વારનું હે.
એટલે સાંજનું બપોરનું ખાવાનું, હોજનું, પછી રાતે વળી આઠ નવ વાગે આવીને ટાઈમ મળે એ પ્રમાણે ખાઈએ.
હોજનું ખાવાનું અત્યારે ખાઈ લો એમ કહો થોડું
પણ હાલ તો એકવાર પેટ ભરેલું હોય તો પછી ચિંતા નહીં,
એટલે એક્સ્ટ્રા ઉમેરતું રહેવાનું.
એક્સ્ટ્રા ખાઈ લો એમ
ભૂખ ના હોય ને તો આઈડિયા અંદર ખાઈએ જ લોય, કારણ કે અંદર પડ્યું હોય ને તો થોડું હો હો કોમમાં આવો, કોમમાં આવો.
હોરો રે, ભૂખ ના લાગે.
ને આમાં કુ જુઓ, આ એમની છે છોકરી, આ વિરાટની છોકરી હાય રે, એ પણ ખાવા બેસી જઈએ ગમે ત્યારે, એ ખાવા બેસી જાય. આ જુઓ, આ તો જેટલા જોશો ને એટલા બધા ખાવા, મારા સિવાય બધા ખાતા દેખાશે. જો જો આને અંદર આને હંતા દીધું એ.
પછી આમાં કઈ કેમેરો કરજે,
મને ખાધું.
આમાં કઈ અમારા ઘરમાં અમે ચાર જણા, મારા પપ્પા પાંચ જણા જ ખાય. પારસ લગીરે ખાધી નહીં, પણ શરીર,
ના ખાઈએ એટલે આ પાંચ જણા રહ્યા ને એ ટાઈમ વગરનું ખાવા વાળા હે ને હું ટાઈમસર ખાવા.
હા, ને ખાલી શરીર જોઈ લો કનું શરીરમાં ખાવાનું વધારે જાય છે.
એવું ના, એવું ના બકા, આપણે જાડા હોય એટલે એવું ના હોય કે વધારે ખાતા હોય, એવું ના હોય બકા.
બાકી પારસ ખાતી નહીં
જો વિરાટનું શરીર જો, આ બધાનું શરીર જો, આ બધા ખાતા હોય ને બધા ટેટા મેટા હોય. જો આ તો વળી વધારે બધાથી વધારે ખાઈ જાય તો પણ હંતારી હંતારી ખાય જો.
એટલે કોણ કરો?
હા
અમે ખાઈ ગયા ને હજી કેમેરા ચાલુ કરે, આ ખાધી હોય ને ત્યારે આપણે કેમેરા ચાલુ કરે ને એટલે ના હાલના વિડીયો બનાવો એમ કરી નીકળીએ.
ના હો, કોઈ દિવસ એવું નહીં કે હું ખાતી હોય ને એટલે તમારે વિડીયો બનાવી દે ને એટલે પ્રૂફ બધાને ખબર પડે કે કેટલું હું ખાઉં.
વિસુડી બતાવો, વિસુડી બતાવો કે કેટલું ખાય.
હા જો જો ફેમિલી, સવારનો મારે લગભગ રીલમાં હશે વિડીયો, દૂધનો રોટલો મારે સવારે ખાવા જોવો ફેમિલી, કારણ કે ચા નહીં પીતી ને એટલે. ને આ જુઓ ખાવાનું બધાને ચાલુ જ છે. કારણ વિરાટમાં કેટલો ડિફરન્ટ દેખાય. વિરાટ જુઓ કારા કારા દેખાય ને હું થોડી,
કેમ કે ફેમિલી મારે તડકે મજૂરી કરવા જવાનું હોય, અમુક માણસો ઘરે જ હોય.
એટલે એટલે અમે મજૂરી નહીં કરતા અમુક લોકો.
પારસની વાત નહીં કરતો હું, એટલે મજૂરી કરો પણ
એટલે બીજું કોણ હો તમારા લાઈફમાં? કોઈ બીજું હો છે તો કહેતા રહેજો કે બીજું હો તમારે એમ.
છે ને તાર મારા લાઈફમાં તો છે.
તો ચાલો ફેમિલી, આજ તો બજારનો ઓટો નહીં કર્યો ને તો ચેન નહીં પડતો. પાછો આજે હે રવિવાર, પાછો મેલરીમાં જવાનું તો હેડતું, પણ હવે વિરાટ સિવાય હવે કોણ આવે માં હંગાત હેડતું? તો કોઈ મેલરીમાં જવાનું નહીં. હવે મને લાગે આ ત્રણ રવિવાર કેવી રીતે પૂરા થશે ને એની ખબર પડતી. જો આપણે વિડીયો બ્લોગ ચાલુ કરીએ ને એટલે એમનો મોબાઈલ ચાલુ હોય,
શું પણ અરે ઇન્સ્ટા જોતો તો મારા ઇન્સ્ટામાં ફોલોવર વધી ગયા, એટલે તપાસ કરવી પડે કોઈ આઈડી હેક ના કરી લે.
ફોલોવર વધારે થઈ જાય. હા
ફેમિલી મારી અહીંયા ઝોમેટો મારી હતી, હજુ વીસ રૂપિયાનો ઓર્ડર નહીં કર્યો ને ચાલીસ રૂપિયાની પકોડી ખાવા ઊભી રહી.
તમે કીધું કે હેડ પકોડી ખાવા.
અટકે પછી શું કરવાનું કહો? હમ અટકે પછી શું કરવાનું?
હા કાલ ખાધી નથી મેં.
ચાલ ખવડાવી.
તમે કેવું હોય કે સારી હોય એટલે હું કહું તમે ખાઈ લેજો.
તો ફેમિલી વીસ રૂપિયાનું વીસ રૂપિયાનો ઓર્ડર કરે ને ચાલીસ રૂપિયાની પકોડી ખાવા ઊભી રહી હારી.
તમે ખોધી હશે તો એ તો એવું જ હોય.